રબારી અને દેસાઈ સમાજના આરાધ્ય દેવ ધામ અખાડા ખાતે નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે ખંડોસણથી તરફ વાડીનાથ ધામ સુધી પાંચ કિલોમીટર લાંબી શોભાયાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ જોડાયા હતા ભગવાન ભોળાનાથ નું ધામ દરેક શિવ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ત્યાં આજથી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામ રોજ યોજવામાં આવશે શિવકથાની સાથે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અર્થે અગિયારસો કુંડી યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે દિલ્હી ટુ દિલ્હી જોવા જઈએ તો સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી શિવ શિવયાત્રા ગિરિબાપુના દ્વારા કરવામાં આવશે એમાં પણ હજારોની સંખ્યાની અંદર ભક્તો આનો રસપાનનો લાભ લેવાના છે ધર્મસભા એટલે આપણે આખા ભારત દેશની અંદરથી ચારે ચાર શંકરાચાર્યશ્રી જગતગુરુ પણ આવવાના છે પણ જોડે જોડે ભારતના તમામ મઠાધિપતિ સાધુ સંતો આવવાના છે તો એમનું પણ પ્રવચન થશે સાધુ સંતોનું અહીંયા સન્માન થશે અમારા સમાજની પરંપરા મુજબ ભુવાશ્રીઓનું પણ અહીંયા સન્માનનો કાર્યક્રમ રાખેલો છે દાતાશ્રીઓનું પણ અહીંયા સન્માન થશે પછી રાત્રે અહીંયા ડાયરોનું પણ આયોજન છે બાવીસમી તારીખે જ્યારે પ્રતિષ્ઠા છે ત્યારે એ દિવસે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ એક બાજુ ચાલતો હશે એક બાજુ યજ્ઞકુંડની અંદર યજ્ઞનું પણ બ્રાહ્મણો સાથે એ દ્વારા કાર્યક્રમ ચાલતો આ વાળીનાથ મંદિર આજથી નવસો વર્ષ પહેલા વિરમગીરી મહારાજ જે ઉત્તરાખંડ થી આવેલા અને તેમને અહિયાં પ્રગટાવેલી નવસો વર્ષ પહેલા આ રોણનું નું જાડ જે છે ને એના નીચે એ વર્ષ થઈ ગયા એના પછી અનેક મહંતો સંતો આયા જે અમારા બળદેવગીરી બાપુ બ્રહ્મલીન છે એમના ગુરુ સૂરજગીરી હતા જે સાધુ સંતો ની કુળદેવી ઇંગળાજ માતા કહેવાય તેમની જ્યોત પાકિસ્તાન થી ઇંગળાજ માતા જે બલુચિસ્તાન માં છે ત્યાંથી અહિયાં જ્યોત લાવેલા અને એના પછી અમારા બ્રહ્મલીન ગુરુ બળદેવગીરી બાપુએ આ મંદિરનું સ્વપ્ન જોયેલું ફાળો આશીર્વાદ થી અને આજે તમે જોઈ શકો છો કે લાખો ની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહિયાં આવે છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ અહિયાં આ મંદિર થી આસ્થા જોડાયેલી છે તેઓ પણ અહિયાં બાવીસ તારીખે આવવાના છે અને તેમના પ્રતિષ્ઠા થવાની રાજ્યસભા ચૂંટણી માટે ભાજપ દ્વારા જાહેર કરાયેલા ઉમેદવારોની યાદીમાં ઘણા સંદેશા છુપાયેલા છે પાર્ટી આ ચૂંટણી દ્વારા લોકસભા ચૂંટણી